Hello everyone, welcome back to another vlog video. હું આજે આવી ગયો છું દાહોદ મ્યુઝિયમની અંદર અને હું તમને આજે બતાવીશ દાહોદમાં પહેલા પ્રાચીન સમયમાં આદિવાસીઓ કઈ રીતે રહેતા હતા, કેવા વિસ્તારમાં રહેતા હતા, કેવા ઘરોમાં રહેતા હતા. હું તમને આજે બતાવીશ આ બ્લોગની અંદર. તો બન્યા રહો આપણા બ્લોગની અંદર. તો ચલો, હું તમને બતાવીશ. તો પહેલાના સમયમાં આદિવાસીઓના ઘરો આવા હતા અને આદિવાસીઓ આવા ઘરમાં રહેતા હતા અને આ એમનું culture હતું. તો ચલો, હું તમને નજીક જઈને બતાવું. તો આ છે આદિવાસીઓનું ઘર અને આદિવાસીઓ પહેલાના જમાનામાં આવા ઘરોમાં રહેતા હતા અને આ રીતે રહેતા હતા. એમનો પહેરવેશ આ હતો. તો ચલો, મેં તમને બીજું બતાવું. તો હું તમને ખાસ જણાવી દઉં કે આદિવાસીઓનું જીવન જરૂરી રોજીરોટી આ ઢોરો હતો, ગાયો હતી, ભેંસો હતો વગેરે જેવું હતું. એમાં એમનું રોજીરોટી ગુજરાન જીવ- જીવતા હતા. તો આપણે આદિવાસી જ છીએ, તો હું તમને આદિવાસીનું આગળ બીજું પણ બતાવું. તો આ જોઈ લો તમે, અહીંયા આગળ પણ છે આદિવાસીઓ ઘરનું પેન્ટિંગ, કઈ આ જ પ્રકારનું દ- દેખાતું હતું. આ અમારા આદિવાસી સમાજના વ્યક્તિઓ પહેલાના સમયમાં રહેતા હતા, આ જ રીતે કંઈક હતું. તો આ છે આદિવાસીઓનું જૂનું ઘર, જે પહેલાના સમયમાં એટલે કે પ્રાચીન સમયમાં રહેતા હતા. હવે તો બધું બહુ અપડેટ થઈ ગયું છે, એટલે હવડેના આદિવાસીઓની તો બિલકુલ વાત ના થાય. હવે તો આ જો તમે જરા, આદિવાસીઓ આ રીતે પણ રહેતા હતા. એમનું ઘર, એમના દરવાજા. આ મ્યુઝિયમ દાહોદની અંદર આવેલું છે અને આ ખૂબ જ વિશાળ પણ જોવા મળે છે. એમ સામે જે દેખાય છે એ કોઠી તરીકે ઓળખવામાં આવે છે અને એ કોઠીની અંદર અનાજ કાં તો કઠોળ વસ્તુઓ એની અંદર ભરવામાં આવતું હતું ને એની અંદર જ અમારા આદિવાસી મિત્રો પહેલાના સમયમાં, પ્રાચીન સમયમાં અનાજ એકઠું કરતા હતા અને એ જથી આખું વર્ષ એમનું ગુજરાન ચલાવતા હતા. અને હા, કે એ સમયમાં આદિવાસી ભાઈઓ ગાય, ભેંસ, બકરા એમના પર જ પોતાનું જીવન જીવતા હતા અને હવડેના સમય પર તો બધા પોતપોતાના કામ ધંધો લઈને બેઠી બેસી ગયા છે, એટલે આ પ્રાચીન સમયની વાત છે. તો તમને બતાવું.
Wow, just music. Wow, just music.